ઓલા ઓલા વના બાટિયા ઓલે હશે.
વારો આવી ગયો હે અને રીટા બેન હે કે આપણે ઢગલા મોટે પૈસા દેવાને. હાલે ચાલો પૈસા.
આપણી માટે. પૈસા આમાં પણ નથી.
તો ન હોય તો ઊભા થવા. હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વાર એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, હર હર મહાદેવ. તો આપણે તો ભાઈ મસ્ત મજાના ઊભા થઈ ગયા છીએ અને નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. ને આજે છે સોમવાર અને બીજો ભાઈ ખુશીનો દિવસ એ છે કે આજે છે ભાઈ Rakshabandhan. તો ભાઈ મારા અને મારા પરિવાર તરફ તમને Rakshabandhan ની હાર્દિક શુભકામનાઓ. અત્યારમાં પહેલાં તો જવું છે આપણે રત્નેશ્વર મહાદેવ દર્શન કરવા. કે રીટાબેન શારદાબેન ગયેલા છે, અમારો પ્લોટ છે કે એના કંઈક થોડું કામ હતું તે કામ એના ગયેલા. તો આપણે એક પહેલાં ભાઈ મહાદેવના દર્શન કરીએ. મહાદેવના દર્શન કરીને આવીને પછી બધી બહેનો આવે, પછી આપણે હે કે કંઈક જાહું તક પ્લાન કરીશું. કદાચ એવું લાગે તો પ્લાન છે જવાનો, પણ એ કાંઈ ભાઈ ફાઇનલ નથી, પણ કદાચ એવું હશે તો જવું. તો હાલો ભાઈ પહેલાં જવું છે આપણે મહાદેવ દર્શન કરવા. એક વાર મહાદેવના દર્શન કરીને એવા છે ઘરે. અને હકામાં રીટાબેનની સવારના ચાર થાય છે, ચાર થવાનું ખૂટે ને બા તમારે ને આવું બા મામાને ઘરે?
જવાનું છે ને, તાર તો થઈ ગયું, જવાનું છે.
ઠીક, કારણ કે હે કે ભાઈ અમારા પપ્પા વાટે રીટાબેન હે કે આ તો ઓલે ફેશન ડિઝાઇનર મનો જવાનું એમ કે હાડી પહેરી.
જાઉં દઉં બાંધવા તમારે.
કેમ હાડી હાલ લાગે?
હાલ લાગે.
હા
અંદર પહેરી હતી હું પેલા મોટી એક ખાટું હું માર કોટે કુર્તી પહેરી, કેમ લાગે બા?
મસ્ત લાગે. જૂનવાડી
જુનવાડી ને આ નવીન છે તું તો.
જૂનવાડી છે એ નવી નહીં કે.
જુનવાડી ને આની ફેશન જાય જ નહીં બાંધણીની.
ઠીક, બાંધણી કહેવાય એમ ને?
હા, આને બાંધણી કહેવાય.
અમને શું ખબર એને બાંધણી કહેવાય.
જો આને બાંધણી કહેવાય, મસ્ત લાગે. મારે આવવાનું હતું રત્નેશ્વર, મેં એવું ને એક
તમને હાલ લાગે.
મને પૂછતો હું તો કયો આબરો કરાવતો પછી ગયું હોત તો.
હા, અમે રત્નેશ્વર જઈને આવીએ.
તો મને થોડી ખબર હતી.
હા, અમે રીટાબેન ભાઈ રત્નેશ્વર આવવાનું તો હે કે ભાઈ આપણે સવારમાં મહાદેવના દર્શન જરીક વહેલા કરીએ એટલે હે કે ભાઈ રીટાબેન જાવ, પણ પછી જાવ આપણે રાખડીને બાંધવી હાનના જાવ.
હાનનું જાવું આમથી અત્યારે તો બરદી જ હોય, નિરાંતે દર્શન થાય.
કારણ કે ભાઈ સોમવાર હોય એટલે હે કે મારે આખો દિવસ એટલે આખો દિવસ ને હે કે ગરદી હોય. એમાં ભાઈ પહેલો સોમવાર હતો તે તો ભાઈ એમ દીવા હોત એટલે કે ભાઈ મેળો એટલે તમને એમ લાગે જાણે ત્યાં મેળો હોય. ભાઈ રત્નેશ્વર કે મારે ભાઈ માણા હોય કે કોઈ ખૂટે જ નહીં, તમે ગમે ત્યારે જાઓ, સાંજે જાઓ તો સાંજે ભાઈ કોકની બર્થડેની નહીં પાર્ટી હોય તો હે કે મારે એમને બધા આવેલા હોય તો હે કે ભાઈ મારે મોટબેન હજી આવ્યા નથી. તો વિડીયોમાં ઠેર સુધી બનાવી રહેજો. ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમારા બા ની તો જાય છે અમારા મામાને બોલે એ બા હે કે એમ જાઓ કે આઈને મેં કરાવ કે લેતા જાઓ તમે મેળે જાઓ ને તમે.
હા, તે તું આવીને લીન આવી, હવે હું વહી આવી વહી આવી.
હા તે વાંધો ના.
ખોટી થઈ જાય.
સારતું બેન તો કેવાના તારથી આટા મારે છે. મારા પપ્પા તો વાટે ઊભા. હાલો તમે જઈને પાછા આવો, કારણ કે અમારા બેન ને હજી આવ્યા નથી. એક બે બેન હજી અમારે બાકી છે, કારણ કે ભાઈ Rakshabandhan કઈ કંઈક મોડું ને એવું કંઈક હતું. આમ હું 2 વાગ્યા પછી અમારા રીટા બેન પણ મેકઅપ વિખાઈ ગયો હવે તો વિખાઈ ગયો.
જી, હવે મારે બાંધ દેવી, તમે બે ભાઈ બેસી જાઓ ને બાંધ દેવી. ઈવડાનો આવશે ને એમાં બાંધ દેવી.
કારણ કે ભાઈ અમારે મોટ બેન ને કીયુના વાટે હે, પણ અમારે મોટ બેન હજી આવ્યા નથી.
હાલો ભાઈ, પેંડા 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 ખાવાના છે રાખડી વાળા.
આમાં તો બેન ને તો ભાણું ભાણું પેંડા લેવા.
હાલો, પેંડા દેવાના છે ભાઈ ભાઈઓને.
અમે તો ભાઈ પેંડા ખાઈ લો, આપણે એવું કઈ નહીં. રીટા બેન હોય ત્યારે કાંઈ મસ્ત મજા નો થાળી એક તો અહીં ડીશ તૈયાર કરેલી છે, એક અહીં છે.
મેં તો ખાઈ લીધો સવારમાં. ફૂલડે કરમાઈ જાય ભાઈ.
આ તો ફૂલડા કીયુના કર્મ છે, કારણ કે અત્યારે હે કે ભાઈ 2 ઉપર થઈ ગયું છે ગાડી.
આ ઓલું કટકી બેન ઉગાડ્યું તો નાખ દી પેંડા કે છૂટા નાખ દી.
તો આખરે 3 વાગી ગયા. 1:30 વાગ્યા પછી એનું બંધાતી એને બદલે હમણાં 3 વાગી ગયા.
કારણ કે ભાઈ મોડું થઈ ગયા કે બધી બેનો હેરે રાખ, તો ભાઈ થોડા ફોટોશૂટ ને એવું કરીએ. બાકી સબ બધા ચાર છે. અમારે મોટ બેન વાટે, મોટ બેન આવે એટલે બાંધી. અમારે ભાણુભાઈ થાકી જાય.
આ મામા, વાહ મામા.
હાલો ભાઈ, આપણે મોટ બેન ને પેલા ફોન તો કરી. આપણે હવે મોટ બેન ની વાટ
તમે આમ એકવાર વ્યા
હાલો,
દેવાની. મોટ બેન જો આવી ગયા હે. આખલે તમે ભાઈ બહુ વાટ જો રે આખલે,
હા, લગાડતા પૂનમ હતું ને તે માણા હતું એટલે નહોતી નવરાય એવું હતું આમાં.
કારણ કે અમારે બેન ઓછા એટલે દુકાન, એટલે દુકાન બે ધ્યાન રાખવું પડે. અમારે ભાણી બેન હારે
આપણે તો ગમે ના રહેતો હોય.
મારા હોય
ફૂલ તૈયારી થઈ ગઈ છે.
કેમ કે બીજા કોઈને પડે એવા હોય જ.
કારણ કે ભાઈ મોડું થઈ ગયું થોડુંક, વાંધો નહીં. મારે રીટા બેન ત્રીજી વાર મેકઅપ,
ના, કારીગરોને ઘણી વાર જડે.
એવું ન કહેવાનું હોય આમાં.
કોક ઓલા
ત્રીજી વાર મેકઅપ કરીને ભૂહાઈ જાય. કારણ સવારમાં હે કે ભાઈ 7 વાગ્યાની વાત
તો હું હેરા તો વાટે વાટે છે ને.
મારા હોય વાપરીએ તો ભલે
છે, 7 વાગ્યાની તૈયાર થાય છે કે બે
હા,
નહીં, એટલે ઓલા પાટલા મસ્ત ખોલવાનું બહુ ઓલું ન હોય.
અમારે ભાણી બેન લે હું
આપણે તમારા ભાઈ હાટું હોય ને.
ઓલો સર ભાવનગર જે 500 રૂપિયા
મોટી પાણી નહીં એમ નાખ લે.
માથું માથું કેમ વળે નહીં ભૂથા ભાઈ?
નહીં, તેલ ને નાખ્યું જાવ, અમે તેલ હશે.
મોટી ભાઈ ના આવું ને પણ છોકરાને બેહાડું
હાલો ભાઈ તારથી હાલો ફૂલ.
માથું વળાવતા આને ને તેલ નાખ્યું.
ચાલે તું જા.
એ તો નાખી
સવારમાં નાઈ ને નાખ બધા મારે તો મેં ને નાખ, આપણે કોઈ જ ને નાખ, કારણ કે તેલ આપણે નાખવાનું હોય જ નહીં.
ઘરે બનાવી કે હે?
માં કાકી બનાવી દી.
હવે પડી ને.
આપણે હે મસાલા લાવી.
તારી વાળી આવી મારે હેઠી આવી હાલ આવજા છે કે
હા, આ જા સાટું ખોતે નહીં.
લે ભાઈ, તને કેટલું મસ્તી નામ લેતા આવડે, મને એમ નહીં આવડતું.
ફોન પકડ પેલા પાડશે.
કેતા
ચાલ એ લેખતી તું ભાઈ ટપુ આમ વજન ગયો એટલે આમાં બહુ રોસડા છે, નાખી દે તો ના.
ગણપતિ દાદા લાગે.
ગયા મોઢા કરે
હા, તો હવે તો અમારે શારદાબેન વાર આવી જાય ને આપણે ગિફ્ટ તો ભાઈ આપણે કે જબ્બર લાવ્યા શારદાબેન સ્પેશિયલ
એ જા. કઈ રૂપિયો ને દેવાનો દેખાને લાટ બનાવી પાછા એમ મોટું પૂરું કરેલું મામુ
આપણા જ છે તો એ હે નહીં.
હશે નાની.
અમારે રીટાબેન ની વાટે છે. અમારે રીટાબેન કેવા આવે અત્યારમાં તો કેમેરામેન છે,
આપણે કઈ રૂપિયા લેવું ને, મેં પેલા જ કીધું હું રૂપિયા નહીં લઉં.
કારણ કે આપણે પાસે એટલા છે તો છેલ્લા 5 રૂપિયા.
એમ કેતા ને પણ બાબા એમ એમ બોલે ને જપ એટલે.
ફોટા તો હોય જ ને, ફોટા પડ્યા
હવે અમારે રીટા બેન નો વારો આવ્યો.
નનકડા બેન વાહે, નનકડા બેન છે ઈ નાના અમથા.
હા.
આ પૈસાની આપણા સેવા
તારા નો.
આપણા ઘરે ને પાર્ટી તો અમારે બધી ઊભી છે, કારણ કે પેલા અમારા પછી એક આ બધી બચ્ચા પાર્ટી. હાલો તો ભાઈ અમારે રીટાબેન ને ફાઇનલ આપણે પૈસા દેવાનો વારો આવી ગયો છે અને રીટાબેન હે કે આપણે ઢગલા મોટે પૈસા દેવાને હાલે,
આપણી માટે તો સ્પેશિયલ.
એને હજી બેસતા નહીં આવડતું શું નકર
કારણ કે અમારે રીટાબેન અમારા ભાઈ તો લાવે મસ્ત મજાની ગિફ્ટ આપણી પાસે તા.
કેમ આવી ગિફ્ટ લેવાના? આ મારા ભાઈ લાખોમાં ની કરોડોમાં એક છે.
કારણ કે આપણે પાસે કે ગિફ્ટ આ દેવાની થતી જ નહીં, ભલે કરોડોમાં આપણે ભલે ઓલા હોય, રૂપિયો જ દેવાના હતા.
આ રૂપિયો દે, રૂપિયો થોડો લેવાનો, રૂપિયા ને ચોકલેટ નહીં આવતી હારી. ચોકલેટ હારી
આવે કોણ કે નું આવે,
500 500 રૂપિયા આપ્યા ને પછી ગિફ્ટ આવે.
હારી 500 રૂપિયા ઈ મારો છે.
હાલે તો હાલે આપણે
આ ભાઈ મારો ને મારો ફોન આપે તો એવું ન હાલે.
હવે લુગડો
ને આ બે 10 રૂપિયા એક્સ્ટ્રા
ઈ આ હાલે એમ ને એમ દો.
હાલે એમ જ છે, આમાં હાલે જ તે.
હાલ નો હાલે તે ભેગું કરતું જાવ.
અમારે ભાણુભાઈ હે કે આમ તો એને એને ખબર મળે કાઢી આપી દીધું. અમારે ભાણું ભાવે રજા માથે.
અને મારો ને મારો ફોન મારા ખાલી મને ને મને હોપે લે.
કેટલા દિવસની રજા?
હે 10.
10 દિવસ. હા તમે આઈટમ પેલા.
નહીં, હા તમે પછી.
વાહ વાહ, તો તો હમણાં ભાણું ભામાં થોડાક દે ને રોકાવાના છે. હાલો ભાઈ, હવે અમારે આ બચ્ચા પાર્ટીનો વારો. હાલો ભાઈ ગોઠવાઈ દા.
રૂપિયો તો દે તો ઈ લી તો લાવ પછી ભેગું.
ઠીક આ હવે અમારે રીટા બેન હાલો.
અને આઠના રૂપિયા એનો મોટો આપી એક એમ બીજું કઈ નહીં.
હવે જો ભાઈ અમારે ભાઈ ભાણું ભા અને અમારે પાણી પણ જો બાંધી રાખડી.
આ અમાર ગોઠો ને રાખડી બાંધવાની છે ને પડખે બેહાડ દે ને.
લાવ ભાઈ પૈસા લાવ પૈસા.
પૈસા આમાં પણ નથી.
તો ન હોય તો ઊભા થાવ, ન હોય તો ઊભા થાવ.
પાસે બેસી
10 રૂપિયા બધા ખિસ્સામાં.
10 રૂપિયા એમ ન હાલે, પૈસા લેવા આપણે પાણી.
આપ 10 રૂપિયા થોડો હાલશે.
500 રૂપિયા.
10 રૂપિયા હે એમ કે.
અમે તો ગ્લાસ લાવ્યા છે. હે શું પાણી પીવા થાય કે રસમાં?
તો.
થઈ ગયો તો વપરાય જાય એમ ગણતરી કરી. આમ તો ઓલખર.
એટલે આ વિડીયોને આપણે અહીં જ પૂરો કરી દો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે મોટો વિડીયો બનાવીશું તો એટલે બહુ એટલે મોટો લોંગ વિડીયો છે. એટલે બસ તો આ વિડીયોને આપણે અહીં પૂરો કરી દઈએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.